નજર કરીશું વડોદરા પર. વિઘ્નહર્તા ગણેશજીના 10 દિવસના પાવન આગમન સાથે સમગ્ર વડોદરા ભક્તિમય માહોલમાં રંગાઈ ગયું છે. શહેરના ઇલોરા પાર્ક વિસ્તારમાં આવેલ ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા 12મો વર્ષ પણ પર્યાવરણ પ્રેમી પ્રવૃત્તિ સાથે ઉજવણી કરવામાં આવી છે. માટીમાંથી બનેલી ઇકો ફ્રેન્ડલી શ્રીજીની નયનરમ્ય મૂર્તિની સ્થાપના નાસિક ઢોલ અને ગજરાજાની શાહી સવારી સાથે ધૂમધામથી કરવામાં આવી છે. આ વર્ષે વિશેષ રૂપે ભારતીય સૈન્યના ઓપરેશન સિંદૂર શક્તિની નિડરતા અને સમર્પણને અનુરૂપ મંડળ દ્વારા ઓપરેશન સિંદૂર શક્તિ સ્થળ ઊભું કરાયું છે, જ્યાં વિસર્જન સમયે શ્રીજી સાથે જ ભારત માતાના વીર જવાનોને સમર્પિત સંદેશાઓ પણ અર્પણ કરાશે. આ ઉપરાંત પ્લાસ્ટિક મુક્ત વિચારધારાનું સંચાલન કરી પર્યાવરણના સંરક્ષણ માટે મંડળ સતત પ્રતિબદ્ધ છે. યુવાનો, મોટેરાઓ અને બાળકો ભક્તિભાવથી શ્રીજીના આગમનને વધાવી રહ્યા છે અને સમગ્ર વિસ્તાર ભક્તિ, ઉત્સાહ અને સંસ્કારના રંગમાં રંગાઈ ગયો છે.
દર વર્ષે આપણે ત્યાં સ્થાપના કરવામાં આવે છે. દર વર્ષે કંઈક નવો સંદેશો સમાજને મળતો હોય છે. આ વર્ષે શું?
ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ છેલ્લા 10થી 11 વર્ષથી ગણપતિ બાપ્પાનું આગમન અને ગણેશ ઉત્સવ એક ખૂબ જ મહોત્સવની જેમ ઉજવે છે અને દર વર્ષે અમે એવો કોઈ સંદેશ લાવવાનો પ્રયત્ન કરીએ છીએ જેનાથી વડોદરાવાસીઓને અને એમનાથી દેશવાસીઓને પણ એક સરસ મજાનો મેસેજ જાય. આ વર્ષે અમે લોકો એવું બી મેસેજ લઈને આવ્યા છે. સૌથી પહેલો તો તમે મારી પાછળ જેમ જોઈ શકો છો, અમે ગણપતિ બાપ્પાનું આગમન એક ભવ્ય પાલકીમાં કરી રહ્યા છે. એટલે આપણી એક જે સાંસ્કૃતિક પરંપરા છે એની ધરોહર સાચવવી અને પથક, ડીજેનું વાપર ના કરતા પથક, કેમ કે આ વર્ષનો અમારો મુખ્ય સંદેશ એ છે કે આપણે પર્યાવરણને કેવી રીતે બચાવીએ અને એમાં એના હેઠળ અમે લોકો ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ અને ઇન્દ્રપ્રસ્થ સોસાયટીને પ્લાસ્ટિક ફ્રી ઝોન ડિક્લેર કર્યો છે.